બીજી તરફ વિસાવદર વિધાનસભા બેઠક માટે કોંગ્રેસના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું. નીતિન રાણપરિયાએ નામાંકન ભર્યું. કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમર્થકો અને ટેકેદારોની હાજરીમાં ફોર્મ ભર્યું. પરેશ ધાનાણી, લલિત વસોયા સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિસાવદર વિધાનસભા બેઠક પર નીતિનભાઈએ નામાંકન કર્યું, જ્યારે કોંગ્રેસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. નીતિન રાણપરિયાએ નામાંકન ભર્યું. આપને જણાવી દઈએ, વિસાવદર બેઠક પરથી કોંગ્રેસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. તેમણે પણ નામાંકન ભર્યું છે. સમર્થકો અને ટેકેદારોની હાજરીમાં પોતાનું ફોર્મ ભર્યું છે. જીતનો વિશ્વાસ પણ તેમણે સાથે વ્યક્ત કર્યો છે. રાજકીય કારકિર્દીમાં તેઓ ગ્રામ પંચાયતના સદસ્ય પણ રહી ચૂક્યા છે. 2015થી 2020 સુધી જિલ્લા પંચાયતના સદસ્ય રહી ચૂક્યા છે. જૂનાગઢમાં 2015થી 2017 સુધી તેઓ ચેરમેન રહી ચૂક્યા છે. ત્યારે વિસાવદર કડીમાં જે પેટા ચૂંટણી છે, જેમાં એક બાદ હવે એક ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. કડી બેઠક માટે ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ ઉમેદવારી પત્ર ભર્યું છે. ફોર્મ ભરતી વખતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લાના તમામ ધારાસભ્યો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાએ વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. રાજેન્દ્ર ચાવડાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે પણ ફોર્મ ભર્યું હતું. ભાજપના ઉમેદવારે કડી બેઠક માટે ફોર્મ ભર્યું.
મને ખૂબ હર્ષની લાગણી થઈ રહી છે.
આપણે ભાજપ માટે શું શું કર્યું અત્યારે?
ભાજપ માટે તો હું લગભગ 1981થી ભાજપમાં જોઈન થયો અને વિવિધ હોદ્દા જિલ્લાના મેં ભોગવ્યા છે, તાલુકાના પણ ભોગવ્યા છે, તાલુકા પંચાયતનો ડેલિગેટ પણ રહી ચૂક્યો છું. 2011થી 2017 સુધી ગુજરાત એસસી ડેવલપમેન્ટ કોર્પોરેશનનો ડિરેક્ટર પણ રહી ચૂક્યો છું અને હાલમાં પાર્ટીનો ગુજરાત પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાનો આમંત્રિત કારોબારી સભ્ય પણ છું.
આપણે કેવી રીતે, કયા મુદ્દે મતદારો સમક્ષ જવાના છે? કડીમાં અનેક વિકાસના કામ અધૂરા છે, શું કહેશો?
જે વિકાસના કામો અધૂરા છે એને અમે પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને ન્યાય આપીશું.
સાહેબ, જીતમાં તો હું 100% જીતવાનો છું, નક્કી જ જીતું છું હું.
અહીંયા આપને એક એક્ઝામ્પલ આપું કે હું 2010માં નીતિનભાઈ પટેલ સાહેબે અહીંયા 2010માં આખું કડી શહેર, કડી નગરપાલિકા આખી બિનહરીફ કરી દીધેલી, આખી નગરપાલિકા. એ વખતે મારી એક જ પેનલ હતી. નીતિનભાઈ પટેલ સાહેબ અહીં આવીને કહ્યું કે ભાઈ, કોઈએ નગરપાલિકામાં અમને મત આપવો નહીં, નગરપાલિકામાં જ અમને ચડવા ના દેતા. છતાં પણ એ વખતે હું નગરપાલિકામાં મારી આખી પેનલ